અમદાવાદ ખાતે આંગણવાડી કર્મચારી સંગઠન અને આશા હેલ્થ વર્કર યુનિયનનો વિશાળ સંખ્યામાં ઐતિહાસિક મહાપડાવ યોજાયો, જેમાં દક્ષિણથી લઈ ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્રથી લઈ મધ્ય ગુજરાતના છવ્વીસ જિલ્લામાંથી વિશાળ સંખ્યામાં બહેનો ઉપસ્થિત રહી હતી. વર્ષોથી પડતર માગણીઓને લઈને આંગણવાડીની બહેનો આંદોલનો કરી રહી છે, પરંતુ સ્વીકાર કરવામાં આવતો નથી. ચૂંટણી સમયે વચનો આપવામાં આવે છે, પરંતુ અમલ ન કરાતા અમદાવાદ ખાતે મહાપડાવ યોજાયો હતો. જો સરકાર માંગણીઓ નહીં ઉકેલે તો આગામી સમયમાં મોટું આંદોલન કરવા ઉપસ્થિત આગેવાનોએ સરકારને ચેતવણી આપી હતી. આજના પ્રોગ્રામમાં ભાગ લઈ પ્રોગ્રામને સફળ બનાવવા બદલ તમામ બહેનોનો ખૂબ ખૂબ આભાર માન્યો હતો. તમામ લીડર ટીમને ખૂબ ખૂબ અભિનંદન પાઠવ્યા હતા. આ મહાપડાવમાં જીએકેએસ પ્રમુખ અરુણ મહેતા, આશા હેલ્થ વર્કર યુનિયન મહામંત્રી અશોક સોમપુરા, મહામંત્રી કૈલાસ રોહિત તેમજ મોટી સંખ્યામાં આશા.